Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લામાં એક સપ્તાહમાં ચાર બોગસ ડોક્ટરોની થયેલી ધરપકડ. નવસારી તાલુકાના ખડસુપા, સાતેમ, નાગધરા મુખ્ય માર્ગનું ઓગણીસ કરોડ પાંત્રીસ લાખના ખર્ચે થશે નવનિર્માણ. નવસારી વકીલ મંડળની ચૂંટણીના અંતિમ તબક્કામાં ઉમેદવારોનો તેજ ગતિથી પ્રચાર. નવસારીના છાપરા રોડ ખાતે વરિષ્ઠ નાગરિકો માટે યોજાયો આયુષ્યમાન ભારત શિબિર. ગુજરાતમાં હાલમાં ઝોલાછાપ ડોક્ટરો ઝડપી પાડવાને લઈને મોટી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં નવસારી જિલ્લામાં પણ એક અઠવાડિયામાં બાતમીના આધારે ચાર જેટલા ડોક્ટરોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી છે. નવસારી એસઓજીના સંતોષભાઈ સુનિલભાઈ તથા કિરણભાઈ દિનેશભાઈને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે મહુવર ગામના સહકારી મંડળીની પાછળ એન્ટાલિયા સોસાયટીમાં પ્લોટ નંબર ત્રણસો ચોવીસમાં પાર્કિંગમાં એક ક્લિનિક ધમધમી રહ્યું છે. બાતમીના આધારે રેડ કરતા આરોપી રાજુભાઈ જસુભાઈ ટંડેલ કોઈપણ માન્ય ડિગ્રી વગર પાર્કિંગમાં બોટલ ચડાવવા સાથે દર્દીઓને દવા પણ આપતા હતા, જેના આધારે તેમની ધરપકડ કરી ક્લિનિકમાંથી કુલ એક લાખ બે હજાર નવનો મુદ્દામાલ કબજે કરી મરોલી પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે. આરોપી રાજુ ટંડેલ છેલ્લા સાત વર્ષથી આ વિસ્તારમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો. તેની પાસે વડોદરાની એનડીએસસી હર્બલ નામની ડિગ્રી છે, જેના આધારે તે દર્દીઓની ચકાસણી અને સારવાર કરતો હતો. સાથે જ દર્દીઓની ડિમાન્ડના આધારે તે ઘરે જઈને પણ સારવાર આપતો હોવાની હકીકત પોલીસને મળી હતી.
નવસારીના ખડસુપા, સાતેમ, નાગધરા ગામને જોડતા રોડને પહોળો કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સોળ કરોડ ત્રીસ લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ થશે. નવસારી તાલુકાના ખડસુપા, સાતેમ, નાગધરાની હાલની પહોળાઈ સાત મીટરની છે. આ ડામર સપાટી ધરાવતો માર્ગ અને મકાન વિભાગ હસ્તકનો મુખ્ય જિલ્લા માર્ગ છે. આ રસ્તાને દસ મીટર પહોળો તથા મજબૂતીકરણ કરવાનો પ્રારંભ થયો છે. ખડસુપા બોર્ડિંગથી સાતેમ, નાગધરા, કુંભારિયા ગામ સુધીનો દસ કિલોમીટર સુધીનો મુખ્ય માર્ગ હવે દસ મીટર સુધીનો પહોળો થશે. ઓગણીસ કરોડ ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે નવીન માર્ગ નિર્માણનું ખાતમુહૂર્ત થયું હતું. વૈદિક મંત્રોચ્ચાર અને દીપ પ્રાગટ્ય સાથે માર્ગ નિર્માણની કામગીરીનો પ્રારંભ થયો હતો. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ નવસારી દ્વારા ખડસુપા, નાગધરા, સાતેમ રોડને પહોળો કરવા તેમજ સ્ટ્રેન્થનિંગ કરવા માટે ઓગણીસ કરોડ ત્રીસ લાખનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. આ પ્રસંગે નવસારી તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિભા આહિર, પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, નવસારી તાલુકા ભાજપના પ્રમુખ મુકેશ પટેલ, નવસારીના પ્રેમચંદ લાલવાણી, નાગધરા ગામના મુકુંદ પટેલ, અમરત પટેલ તેમજ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ખડસુપા બોર્ડિંગથી સાતેમ નાગધરા થઈ કુંભારફળિયા થઈ મહુવા તાલુકા એટલે કે સુરત જિલ્લાને જોડતા રોડનું ખાતમુહૂર્ત સંપન્ન થયું. લગભગ ઓગણીસ કરોડ અને ત્રીસ લાખના ખર્ચે આ રોડ સાત મીટરમાંથી દસ મીટરનો થવા જઈ રહ્યો છે. આ વિસ્તારના રસ્તાના કામોની વાત કરીએ તો પ્રથમ અડધાથી ખડસુપા સુધીનો સ્ટેટ હાઈવેથી નેશનલ હાઈવેને જોડતો જે સ્ટેટ હાઈવે છે એનું કામ લગભગ પાંચ કરોડના ખર્ચે આપણે ભૂતકાળમાં પૂરું કર્યું છે. આ રોડનું વીસ કરોડ અને ઓગણીસ કરોડ ને ત્રીસ લાખમાં આ કામ થવા જઈ રહ્યું છે. એ જ રીતે સિસોદરા હાઈવેના ઓવરબ્રિજથી જે એરો રેલવેનો ઓવરબ્રિજ છે ત્યાં સુધીનો સેવન પોઈન્ટ સિક્સ કિલોમીટરનો રોડ છોતેર કરોડના ખર્ચે ફોર લેન બનવા જઈ રહ્યો છે. એ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ રસ્તાને મંજૂરી આપી દીધી છે. આવનારા સમયમાં પણ જે બે રસ્તા સ્ટેટ હાઈવે છે, ગણદેવીથી ખારેલ ધનોરી થઈને ખારેલ જતો સ્ટેટ હાઈવે અને અમલસાડથી મોવાસા જતો રોડ, એ બેને પણ મજબૂતીકરણ અને વાઇડનિંગનું કામને માટે હું સતત પ્રયત્નશીલ છું અને ભવિષ્યમાં એ પણ એમાં પણ આપણે સફળતા મેળવીશું જ એવી મને ખાતરી છે. અસ્તુ, ભારત માતા કી.
નવસારી વકીલ મંડળની ચૂંટણી અંતિમ ઘડીએ ઉમેદવારોએ તેમનો પ્રચાર તેજ કર્યો છે. નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પદો માટે વીસમી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે.
નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી હવે છેલ્લા તબક્કામાં છે. વીસમી ડિસેમ્બરે વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, મહિલા પ્રતિનિધિ સહિતના પદો માટે ચૂંટણી જંગ જામ્યો છે. છેલ્લી ઘડીના પ્રચારમાં તમામ ઉમેદવારોએ મતદારોને સંપર્ક કરવામાં તેજ ગતિ પકડી છે. નવસારીની કોર્ટ પરિસરમાં ચૂંટણીનો માહોલ જોવા મળે છે. નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ગત ટર્મના પ્રમુખ નેવિલ પટેલે ફરીથી ઉમેદવારી કરી છે. તેમની સામે યુવા વકીલ અમિત કચવેએ ઉમેદવારી નોંધાવી છે. જ્યારે ઉપપ્રમુખ પદ માટે ત્રણ યુવા ચહેરાઓ વચ્ચે ચૂંટણી જંગ જામી રહ્યો છે. રૂપેશ શાહ, અપૂર્વ દેસાઈ અને યુવા એડવોકેટ અમિત સોલા વચ્ચે ત્રિકોણીયો જંગ જામી રહ્યો છે. નવસારીના યુવા એડવોકેટ અમિત સોલા છેલ્લા અગિયાર વર્ષથી વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા છે. દરેક મતદારોને રૂબરૂ સંપર્ક કરી તેમના સમર્થકો સાથે ઝંઝાવતી પ્રચાર કરી રહ્યા છે. સિનિયર એડવોકેટ સહિતના મતદારોને મળી તેઓ પ્રચાર અભિયાન તેજ કરી રહ્યા છે. ઉમેદવારોએ છેલ્લી ઘડી સતત સંપર્ક કરી પ્રચાર તેજ કરી રહ્યા છે. નવસારી વકીલ મંડળની ચૂંટણીમાં સેક્રેટરીનું પદ ખૂબ મહત્વ છે. આ પદ માટે પણ બે યુવા ચહેરા મેદાનમાં છે. મેહુલ પટેલ અને મહિલા ઉમેદવાર રશ્મિ હળપતિ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં સેક્રેટરી પદ માટે મહિલા ઉમેદવારો પણ મેદાનમાં છે. મહિલા એડવોકેટ રશ્મિ હળપતિ તેમના સમર્થકો સાથે દરેક એડવોકેટ મતદારોને મળી રૂબરૂ સંપર્ક કરી મતદાનની અપીલ કરી રહ્યા છે. રશ્મિ હળપતિ એક મહિલા એડવોકેટ સાથે છેવાડાના માનવીના ઉત્થાન માટે સામાજિક જાગૃતિ અર્થે પણ કામ કરી રહ્યા છે.
બે હજાર પચીસ માટે પ્રમુખ પદ માટે મેં દાવેદારી કરી છે અને વકીલોના મુખ્યત્વે પ્રશ્નોની અંદર વકીલોને જે એમનું ઓફિસ કહો કે એમનું કમ્પાઉન્ડની અંદર એક ઇમારત કહો, તે આજે વર્ષો જૂનું થઈ ગયું છે. એક સમયે ફક્ત ત્રીસ વકીલો જ્યારે હતા ત્યારે બે માળનું ઉપલબ્ધ કરવામાં આવેલું હતું, પરંતુ આજની પરિસ્થિતિ તેથી વિપરીત છે. પાંચસો ને બાવીસ મતદારો વકીલ મિત્રો છે, તો એમની માટે એક અદ્યતન પાંચ માળનું ઇમારત હોવી જોઈએ, વકીલ બાર રૂમ, એવું મારું ચોક્કસપણે માનવું છે અને એની માટે મારા પ્રયત્ન રહેશે. બીજું કે વકીલો ઉનાળા દરમિયાન જે તાપમાં બેસે છે, હવે નોટરી વકીલો તાપમાં બેસે છે, તેમને માટે પણ એકાદ અલાયદી વ્યવસ્થા કરવી મહત્ત્વની રહે છે, કારણ કે ભર તાપ હોય છે અને તાપની અંદર એમણે બેસવું પડે છે, તો એક પાવર સપ્લાયનો પણ એક વ્યવસ્થા કરવામાં આવે તો એમને પણ રાહત ઉનાળામાં મળી રહે. તે સિવાય વકીલોના પ્રશ્નોમાં એમ કહેવાય કે પાર્કિંગ તો છે જ, ઇવન અહીંયા પ્રોપર એમની માટે જગ્યા નથી, કારણ કે એક જૂની ઇમારત છે જે ગાયકવાડી શાસનની ઇમારત છે અને આપણી પાસે જગ્યા ઓછી છે ને એક જ કમ્પાઉન્ડની અંદર કોર્ટ કેમ્પસથી લઈને બીજા જે સંસ્થા છે, જિલ્લા પંચાયત છે, ઇવન ફેમિલી કોર્ટો છે, એનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. તો એનું આયોજન કરવામાં આવે તો એક નવી કોર્ટ બનાવવામાં આવે કે જેમાં મલ્ટી લેવલ પાર્કિંગ હોય, ઇવન ફેમિલી કોર્ટ હોય, એ બધી વ્યવસ્થા થાય એની મારી પ્રાથમિકતા રહેશે.
ગત વર્ષમાં ઘણા અમે કાર્યો કર્યા છે અને આ વર્ષે તો અમારે જેમ કે ફેમિલી કોર્ટનું કન્સ્ટ્રક્શન છે, પ્લસ અમારા બારનું જે અમારે નવું કન્સ્ટ્રક્શન માટે જે અમે અરજીઓ કરી છે એ બી લગભગ હવે પૂર્ણતાને આરે જ છે. હવે બજેટમાં લગભગ પાસ થઈ જશે. અને ઘણા બધા વકીલોના પ્રશ્ન છે, કર્યા બી છે ગત વર્ષમાં અને ચાલુ વર્ષે પણ અમે પૂરા કરી દઈશું. અને નવી ટીમ છે તો નવી ટીમ સાથે કાર્ય કરવાની બી ખૂબ મજા આવશે.
સેક્રેટરીમાં ઊભી રહેવાથી મહિલા લોકોના જે કંઈ પ્રશ્નો હોય છે તે પ્રશ્નોને હું હલ કરવાના પ્રયત્ન કરીશ. તેની સાથે જે વકીલોને બેઠકની વ્યવસ્થામાં, પાર્કિંગની વ્યવસ્થામાં જે મુશ્કેલીઓ પડે છે તેમને હું સહ તેમના પ્રશ્ન સાંભળીને તેમને સહકારરૂપ થાઉં એવી રીતના હું વ્યવસ્થા પણ કરીશ. અને બીજી વસ્તુ છે કે જે જુનિયરોને પણ સપોર્ટિંગ આપીશ કે જુનિયરો લોકોને જે તકલીફો પડે છે તેમને પણ સાંભળીને પછી તેમનું નિરાકરણ થાય, બધા બહારના સભ્યો સાથે રહીને અને પ્રમુખોને, પ્રમુખ સાહેબ લોકોને પણ સાથે રાખીને તેમનું પણ નિરાકરણ થાય તેવી રીતના હું પ્રયત્ન કરીશ. તેમજ જે કંઈ સરકારના જે કંઈ કાર્યક્રમ હશે તેવા તેવા કાર્યક્રમ પણ આપણા વકીલ મંડળની અંદર થાય અને તેવા પ્રયાસો પણ અમે કરીશું.
મેં એલઆરના પદ માટે મહિલા પ્રતિનિધિ તરીકે ઉમેદવારી કરી છે. અત્યારે ફર્સ્ટ ટાઈમ એલઆરને પદ તો મળ્યું છે, પણ મને ધગશ છે તે પ્રમાણે હું બારના માટે કંઈ કામ કરવા માગું છું, કારણ કે હું સરપંચ તરીકે બી ગામમાં કામ કરું છું. તે પ્રમાણે હું મહિલાને લગતા જે કંઈ પ્રશ્ન હશે એમનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ અને એમાં સિનિયરથી માંડીને જુનિયર વકીલોનો પણ એમાં સાથ સહકાર હોવો જરૂરી છે અને બધા અમને સાથ સહકાર આપે એવી અમે અપેક્ષા રાખતા છે.
The Navsari district બાર એસોસિએશનની સને બે હજાર પચીસના હોદ્દેદારોના વરણી માટે જે ચૂંટણીનો પર્વ અમારો બાર ઉજવવાનો છે, તેમાં મેં પ્રમુખ પદ માટે મારી ઉમેદવારી કરેલી છે. જે મુદ્દાની વાત છે તો મુદ્દા સૌથી મૂળભૂત જે મુદ્દા છે અમારા આ પ્રિમાઇસીસના પાર્કિંગ પાર્કિંગ અને વકીલો માટે બેસવાની વ્યવસ્થા, અને એના માટે અમે ગયા વર્ષથી જ અમે અમારું કાર્ય શરૂ કરી દીધેલું હતું. નવા વકીલો માટેની અમે માંગણી પણ કરેલી છે. પાર્કિંગ માટે ટાઉનના જે ટ્રાફિકના પીઆઈ પીએસઆઈની સાથે બી અમે ઘણીવાર મુલાકાતો લીધેલી છે અને અમને એ લોકોએ પણ એસ્યોરન્સ એવો આપેલો છે કે અમે અમુક સમય અમારા કોન્સ્ટેબલને આ પ્રિમાઇસીસમાં મૂકીને આ તમારા ટ્રાફિકનું જે નિવારણ છે તેમાં તમને ચોક્કસ મદદરૂપ થશું. વકીલ લોકોની જ્યુડિશરી સાથેની જે કોઈ પણ સમસ્યા છે અને જે કોઈ પણ પ્રશ્નો છે તેનું નિવારણ લાવવાનો હું પ્રયત્ન કરીશ.
The Navsari district bar association બે હજાર પચીસની ચૂંટણીમાં ઉપપ્રમુખ પદ માટે ઉમેદવારી કરેલ છે. આ અગાઉ હું ચાર વર્ષ તરીકે ઉપપ્રમુખ રહી ચૂક્યો છું, ત્યારે પણ વકીલો જે કંઈ પ્રશ્નો હતા તેનું નિરાકરણ લાવવામાં સફળ થયેલો છું. હાલ આ વર્ષની જો વાત કરીએ તો આ વર્ષે જે સમસ્યાઓ પાર્કિંગની આ તે છે, તે સિવાય એક એડવોકેટ પ્રોટેક્શન બિલ સરકાર સુધી પહોંચાડવા માટે વિચારણા કરી રહેલ છે અને એડવોકેટ પ્રોટેક્શન બિલ અમલમાં આવે તે માટેના પ્રયત્ન કરીશું. તેમજ હાલ જો જોઈએ તો અમારો નવસારી વકીલ બાર બાર રૂમ જે લગભગ ત્રીસ વર્ષ જૂનો થઈ ગયો છે અને હાલ થોડો જર્જરિત હાલતમાં થઈ રહેલ છે, તો તેના માટે પણ નવો બાર રૂમ બનાવવા માટે કાર્ય ગતિશીલ કરેલ છે.
હાલમાં બે હજાર પચીસની ઇલેક્શન થઈ રહ્યું છે નવસારી બારમાં, જેમાં હું ઉપપ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી છે. હાલમાં નવસારી જિલ્લામાં ઘણા બધા કામો પેન્ડિંગ છે, એ કામ હું પ્રયત્ન કરીશ કે પૂરા થઈ જશે જલ્દીમાં જલ્દી. હાલમાં ફેમિલી કોર્ટનું તથા બારનું જે બાંધકામ ચાલવાનું છે એના પ્રયત્નો કરીશ જલ્દી જલ્દી કામ પતી જાય. તેમજ પાર્કિંગની સુવિધા છે એ અસુવિધા છે તે સુવિધામાં પ્રયત્ન કરીશું પરિવર્તનમાં. તેમજ મારા ટીમ જે હાલમાં અમારી સાથે ચૂંટાશે, જો હું ચૂંટી આવીશ અને મારી સાથે જે બી ટીમ હશે એના એમની સાથે રહીને તમામ પ્રયત્ન કરીશું કે તે જલ્દીથી જલ્દી બારને આગળ વધાવીએ. અમે લોકો નવસારી બારનું આખા ગુજરાતમાં નામ થાય એવા હું પ્રયત્ન કરીશ.
એ ખરેખર તો ચૂંટણી કમિટીની અંદરની વાત કહેવાય, પણ જે કાયદાના નોર્મ્સ નક્કી કરવામાં આવેલા તે પ્રમાણે છ ફોર્મ ગેરકાયદેસર ઠરેલા, ડિફોલ્ટિંગ ઠરેલા, એટલે રદ કરેલા. પણ એક ઉમેદવારે બે ફોર્મ ભરેલા હતા એટલે એમની ઉમેદવારી ચાલુ રહી હતી. આમાં એવું છે ભાઈ કે જ્યારે બી આપણે ચકાસણીનો અર્થ શું? ચકાસણીમાં એ જ હોય કે વોટર લિસ્ટ પ્રમાણે નામ છે કે નહીં તે જોવાનું, એનો નંબર છે કે તે જોવાનું, એની અંદર છે તે ભાઈ કયા હોદ્દા માટે લડેલો છે, આ ફોર્મ ભર્યું છે તે જોવાનું હોય. તે પ્રમાણે જોતાં અમને જે ડિફોલ્ટિંગ લાગ્યું, તદુપરાંત જે આખા બેલેટ પેપર આપણે વોટર લિસ્ટમાં જે નામ છે તે પ્રમાણેના નામ ના હોય તો તેમને બી કેન્સલ કરવામાં આવ્યા છે. ચૂંટણી પ્રક્રિયામાં છે મતદાન વસ્તુ જુદું છે અને ફોર્મ વસ્તુ જુદું છે. તેમાં આપણે તમે જુઓ છો રાજ્ય સરકાર બી બાર કે ચૌદ નોર્મ્સ એ લોકો નક્કી કરેલા છે, એ કાર્ડ હોય તો તમને માની આપવામાં આવે. એ જ પ્રમાણે અમારે ત્યાં બી છે, અમારા બાર કાઉન્સિલનો આગ્રહ તે બાર કાઉન્સિલનો કાર્ડ નહીં હોય તો ચૂંટણી કમિટી રાજ્ય અને સરકાર કેન્દ્ર સરકાર દ્વારા જે નોર્મ્સ આઈડેન્ટિટી કાર્ડ માટે આપ્યા છે તેને અમે ફોલોઅપ કરશું.
નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન અને નવસારી ભાજપના સંયુક્ત ઉપક્રમે છાપરા રોડ ખાતે સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે આયુષ્યમાન ભારત હેલ્થ કાર્ડ માટે શિબિર યોજાયો હતો. સરકારની અનેક કલ્યાણકારી યોજનાઓ દરેક નાગરિકોના ઘર ઘર સુધી પહોંચે તે માટે નવસારી શહેરમાં શિબિરોનું આયોજન થઈ રહ્યું છે. નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન અને નવસારી શહેર ભાજપના સંયુક્ત ઉપક્રમે છાપરા રોડ ખાતે આવેલ મેગ્નમ પાર્ક સોસાયટીમાં આયુષ્યમાન હેલ્થ કાર્ડ માટેના શિબિરનું આયોજન થયું હતું.
નવસારીના અલ્પેશ દેસાઈ અને તેમની ટીમ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન કાર્ડની કામગીરી કરવામાં આવી હતી. સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકોના આયુષ્માન કાર્ડ બનાવવામાં કામગીરી થઈ હતી. આધાર કાર્ડમાં સુધારા કરવા, રેશન કાર્ડમાં કેવાયસી માટેની મહત્વની કામગીરી એક જ સ્થળ ઉપર કરવામાં આવી હતી. નવસારીના છાપરા રોડની સોસાયટી અને તેની આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લાભાર્થીઓએ સરકારની યોજનાનો લાભ લીધો હતો. નવસારી જિલ્લા માજી સૈનિક જયંતિભાઈ નાયક, રાજેશ શર્મા, નવસારી જિલ્લા ભાજપના ધીરુભાઈ જાડેજા, મધુભાઈ પટેલ, કિરણ ભગત સહિતના અગ્રણીઓએ આ શિબિરને સફળ બનાવ્યો હતો.
સરકારી યોજનાનો લાભ લેવા માટે જે રાજેશભાઈ શર્માજી અને જયંતિભાઈ દેસાઈની આગેવાની હેઠળ જે કેમ્પનું આયોજન થયું છે, એમાં મેં પણ એક લાભ લીધો છે. સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના જે આયુષ્યનો લાભ જે નરેન્દ્રભાઈ મોદી સરકારે જાહેર કર્યો છે, એમાં મેં પણ લાભ લીધો છે. આજે એનો એ કાર્ડ મેં પણ બનાવડાયો છે. આજે આ વિસ્તારમાં છાપરાવાળો વિસ્તાર છે કે જ્યાંથી અનેક લોકો જેને લાભાર્થીઓ છે તે લોકો આયુષ્યમાન કાર્ડની સાથે સાથે પોતાનું કંઈ રેશન કાર્ડમાં તકલીફ હોય અથવા તો આધાર કાર્ડમાં તકલીફ હોય, તે બધી અહીં સુધારા વધારા કરવા માટે અથવા બનાવવા માટે અહીં જે બધા આજે લાભ લીધો. સવારથી જ લાંબી લાઈનો લાગી હતી અને એટલું ચોક્કસ કહી શકું કે જે સરકારે આયોજન કર્યું છે એનો તમામ નાના મોટા સામાન્ય માણસ બધાને એનો લાભ મળી રહ્યો છે.
આજે છાપરા રોડ વિસ્તારમાં સરકારની વિવિધ યોજનાનો લાભ દરેક નાગરિકને મળી રહે ને પ્રજાજનોને સરકારશ્રી જે જે સુવિધા આવતી છે તે દરેક નીચેના નીચલા સ્તરના દરેક વ્યક્તિઓને પહોંચે તે હેતુથી આજે એક અહીંયા કેમ્પ રાખવામાં આવ્યું છે મેગ્નમ પાર્ક ખાતે. એમાં અમારા જયંતિભાઈ નાયક, સૈનિક સંગઠનના પ્રમુખ ધીરુભાઈ, અમારા લોયડ બેન અસુમતી અને ખાસ કરીને અલ્પેશભાઈ અને સમાજના વિવિધ અગ્રણીઓએ અહીંયા હાજર રહીને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને લાભ લીધો. અને જોવા જેવી વાત એ છે કે વધારેમાં વધારે આયુષ્માન કાર્ડવાળા વ્યક્તિઓ અને મુરબ્બીઓ અહીંયા આવ્યા અને ખૂબ આનંદની લાગણી એ લોકોને થઈ અને દરેક વિસ્તારમાં આવું કેમ્પ યોજાય અને સરકારની યોજનાઓનો લાભ નીચલા સ્તર સુધી પહોંચે, કેમ કે સરકારની યોજનાઓ ખૂબ લોક ઉપયોગી. માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે યોજનાઓ છે આરોગ્યલક્ષીથી લઈને દરેક યોજનાઓનો લાભ સરકારશ્રી આપતી છે, પણ આપણું સમાજના અગ્રણીઓનું આ કામ છે કે એ યોજનાઓ નીચલા સ્તરના વ્યક્તિ સુધી પહોંચે તો જ એ ફલીભૂત થાય.
ભારતીય પૂર્વ પૂર્વ સૈનિક એસોસિએશન દ્વારા આયોજિત આજના જે આ લાભાર્થી કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં સૌ અહીંયા લાભ લઈ રહ્યા છે. જેવો કે આધાર લિંક કરવાનું, સિત્તેર પ્લસના જે લાભાર્થીઓ છે તેનો, તેમજ અન્ય જે પણ વિવિધ યોજના છે તેનો લાભ અહીંયા લઈ રહ્યા છે. આ યોજના જે કેન્દ્ર સરકારની યોજના છે તેમજ રાજ્ય સરકારની યોજના છે તેનો તમામ લાભ રહ્યા છે. તેનો સરકાર વતી એટલે અમારા એસોસિએશન વતી અમે આભાર માનીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં એક સપ્તાહમાં ચાર બોગસ ડોકટરોની થયેલી ધરપકડ. નવસારી તાલુકાના ખડસુપા, સાતેમ, નાગધરા મુખ્ય માર્ગનું ઓગણીસ કરોડ પાંત્રીસ લાખના ખર્ચે થશે નવનિર્માણ. નવસારી વકીલ મંડળની ચૂંટણીના અંતિમ તબક્કામાં ઉમેદવારોનો તેજ ગતિથી પ્રચાર. નવસારીના છાપરા રોડ ખાતે વરિષ્ઠ નાગરિકો માટે યોજાયો આયુષ્યમાન ભારત શિબિર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.